હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા સરસ મજાના બ્લોગમાં. મોર્નિંગમાં વાગ્યા છે અત્યારે સવારના સાડા સાત અને અમે થઈ ગયા છીએ રેડી. જો ભાઈ, અને અત્યારે છે ને હવે અમે જવા નીકળી રહ્યા છીએ ઉદયપુર. આજે હું કાલની જેમ આજે બી આખો દિવસ ટ્રાવેલિંગમાં જવાનો છે અને સાંજે પહોંચશું ને એટલે આમ તો જો કે ઘણું દૂર બી છે, બસો કિલોમીટર ઉપર છે. પહોંચશું એટલે એ પછી ત્યાં કરવાની છે શોપિંગ, અને શોપિંગ થઈ ગયા પછી હવે વિચારીએ અને થોડું ઘણું જોવાનું બી છે, ઘણું બધું છે આમ, પણ મને બહુ આઈડિયા નથી, એ લોકોએ બધું સેટ કર્યું છે એટલા માટે. તો શું છે, કેવું છે, અને આજના બ્લોગમાં પણ આપણે આવી જ રીતે મજા કરવાની છે જેમ લાસ્ટ બે ત્રણ બ્લોગથી કરીએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સાથે સાથે ભાઈ અમારી સાથે તમને કેવી મજા આવે છે એ પણ જરા અમને જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પણ ઓન કરજો. મળી આવે થોડી વાર રહીને, કારણ કે અત્યારે ગાડીમાં જો બધા હવે ગોઠવાય છે, સાથે સાથે સામાન બી અમારો બહુ બધો છે, એ બધો અત્યારે ભરે છે, સેટ કરે છે ભાઈ ગાડીમાં પાછળ, એ બધું થઈ જાય પછી આપણે નીકળીએ. મોર્નિંગનો ચા પાણી નાસ્તો હજુ બાકી છે, તો અહીંયા રોકાણા છીએ. અને અહીંયાની જે આ બધી મીઠાઈ છે ને મોસ્ટલી બધી જગ્યાએ મેં જોઈ છે, શું છે કંઈ ખ્યાલ નથી, સુત્તર ફેણી જેવું છે. અને જો અહીંયા આ શોપ કઈ છે એ હું તમને હમણાં લાસ્ટમાં બતાવું, ફેમસ છે અહીંની. બધા ચા પાણી કરશે ને આપણે આ લઈશું, કારણ કે આપણે તો કઈ ચા પીતા છીએ. ઉપર કેસર એડ કર્યું છે હો ભાઈ, તૂટલી આવી ગઈ. અને જો અમારા મમરાનો ડબ્બો તો જોડે જ હોય. અમે લોકો છે ને જોધપુર અને પાલીની વચ્ચે પહોંચ્યા છીએ અને અહીંયા રાજસ્થાનમાં ભાઈ ઓમ બન્ના કહેવાય ને બુલેટ રાજા, ત્યાં બરોબર પહોંચ્યા છીએ. તો કીધું દર્શન પણ આપણે કરતા જ જઈએ. જો મારી બેક સાઈડ અહીંયા છે. વિચાર્યું નહોતું અને રસ્તામાં બરોબર આવી ગયું તો સારું, અમને આજે દર્શન થઈ જશે. અહીંયા ઓમ બન્ના જે છે એમની હિસ્ટ્રી કંઈક એવી છે કે એમના મેરેજ થયા પછી એમના પત્નીને મૂકવા જતા હતા પિયર, મૂકીને પાછા આવતા હતા ત્યારે આ જગ્યાએ અહીંયા છે ને એમનું એક્સિડન્ટ થયું હતું. અને એ પછી જે આ બુલેટ્સ છે એમનું અહીંયા જો આ જે બુલેટ છે એમનું, એ બુલેટને જ્યારે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું ને ત્યારે આ બુલેટ એની જાતે જ અહીંયા પાછું સ્ટે થઈ જતું, મતલબ આવી જતું હતું. તો એવી કંઈક હિસ્ટ્રી છે અહીંની. એટલે એ પછીથી અહીંયા મંદિર જેવું બનવામાં આવ્યું છે. અને અહીંયા આવ્યા પછી આમ આ બધું જોયું, આમ તો ઘણી વખત સાંભળેલું છે આવી રીતે કે રાજસ્થાનમાં આવું છે, પણ આજે અચાનક ભાઈ અમે લોકો અહીંયાથી નીકળ્યા અને જોધપુરથી નીકળ્યા, પાલીની જોધપુરની વચ્ચે જ આ મંદિર પણ અહીંયા આવેલું છે. તો તમે લોકો આવો તો જરૂરથી દર્શન કરજો. તો ફેમિલી, હવે આપણે ઉદયપુર પહોંચી ગયા છીએ અને સૌથી પહેલા અમે છે ને અહીંયા સહેલીઓ કી બાડી કહેવામાં આવે છે, આયા છીએ જોવા માટે. પબ્લિક જોવા માટે ઉમટી પડ્યું છે ભાઈ અત્યારે તો. આ સહેલીઓ કી બાડી જે છે ને એ એક ગાર્ડન જેવું છે, સરસ મજાનો બગીચો છે. અહીંયા છે ને મહારાણા પ્રતાપના ટાઈમમાં મહિલાઓ માટે સ્પેશિયલ આ બનાવવામાં આવ્યો હતો. અને ખાસ કરીને અહીંયા છે ને ફાઉન્ટેન અને રંગબેરંગી ફૂલો માટે આ પ્રખ્યાત છે. અત્યારે પબ્લિક પણ એટલી બધી છે કે વાત ના પૂછો, બધા જ અને ફોટોશૂટ માટે બહુ જ બેસ્ટમાં બેસ્ટ છે ભાઈ.
પોણા ત્રણ થયા છે અને હજુ બપોરનું જમવાનું બી બાકી હતું ફેમિલી. તો અત્યારે જો પાઉંભાજી ઓર્ડર કરી છે ભાઈ આવી જગ્યાએ પણ, કારણ કે અત્યારે ટ્રાફિક ફૂલ છે, બીજે ક્યાંય જવાનો ટાઈમ છે નહીં. તો ચલો હવે બપોરનું જમી લઈએ.
One hour later.
તો હવે છે ને આપણે હોટલ રાખી લીધી છે, થઈ ગયા છીએ ફ્રેશ, સામાન બામાન બધું જ હવે ઉતારી લીધું છે. અને એ પછી વિચારીએ છીએ કે શોપિંગ પર જઈએ કે અથવા કોઈ બીજી એક એક લેક છે, એ લેક છે ત્યાં જવું. પણ વિચાર એવો છે કે લાઇટિંગમાં થોડું અંધારું થાય ને પછી જઈએ એમ. તો એ પહેલાં કદાચ આપણે શોપિંગ પર નીકળીએ છીએ. હવે અત્યારે ધીમે ધીમે આપણે ફરીએ છીએ. બજાર તો બહુ જ મોટી છે અને શરૂઆત કરી દીધી છે ભાઈ આપણે વસ્તુ લેવાની પણ. સાથે સાથે બેગ્સ બી ભાઈ અહીંયા બહુ બધા હોય છે. અમે બી ગઈકાલે લઈ જ લીધા છે. જોઈએ હવે અહીંયા ગમે તો. ગમે કે નહીં કઈ? સરસ, જો બંગડી ભાઈ લઈ લીધી એમને. અને ચામડાની ખાસ વધારે વસ્તુ અહીંયા ભાઈ મળે છે, મોજડી, પર્સ ને એ બધું વધારે. દેખો કટલેરી, લાખની બંગડીઓ કે ને.
थोड़ा सा वो है।
ખરીદી કરતા કરતા ભાઈ અહીંયા છે ને આપણને પાણીપુરી જોવા મળી ગઈ છે. આમ તો આપણા ગુજરાતમાં જેટલું પાણીપુરીનું હોય ને એટલું અહીંયા રાજસ્થાનમાં જરાય જોવા નથી મળ્યું. વધીને આટલા ત્રણેક દિવસમાં એક કે બે પાણીપુરીની લારી કે પાણીપુરી અમને જોવા મળી છે, અને એમાં બી અત્યારે અહીંયા. તો કીધું હવે ચલો અહીંયાનો પણ ટેસ્ટ કરી લઈએ. કેવી લાગી? ભાવે એવી તો છે હો પણ ફેમિલી. હવે આપણે છે ને ફતેહ સાગર લેક આવી ગયા છીએ. જો મારી બેક સાઈડ ભાઈ સનસેટ પણ થવા આવી રહ્યો છે. અહીંયા લેક આપણે આખું ફરવાનું છે અત્યારે. આપણા અમદાવાદમાં છે કાંકરિયા કાર્નિવલ અત્યારે શરૂ થઈ ગયો છે, પૂરો બી થવા આવ્યો છે. જે કાંકરિયા તળાવ છે ને, એવી જ રીતે સેમ અહીંયા છે. આપણું કાંકરિયા થોડું વધારે વિકસિત છે, અહીંયા થોડું ઓછું છે. બોટિંગ ને બધું જ છે જ, અને ખાણીપીણી માટે બી બધું જ છે. બસ એ રીતે જ આ લેક છે. અહીંયા આપણે મેગી તો ખાવી જ પડે, આવી ઠંડી લાગે છે અને એમાં ગરમા ગરમ મેગી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. સરસ મજાના અહીંયા લેકના આપણે બેઠા છીએ બાજુમાં અને થઈ જાય ભાઈ. ચલો ગરમા ગરમ મેગી. આટલી નાની નાની સાંકડી ગલીઓમાંથી ભાઈ હવે અત્યારે આપણે જવાનું છે બીજી જગ્યાએ પર, જ્યાં રિક્ષા પણ મળતી નથી. માંડ માંડ ભાઈ એક રિક્ષા કરીને અમે બહાર સુધી પહોંચ્યા છીએ અને ગલીઓમાંથી હવે પેદલ જવાનું છે. બધી જ જગ્યાએ આવી શોપ આવતી જાય છે. જમી કરીને અમે લોકો આવી ગયા છીએ પાછા રિટર્ન હોટલે રૂમ પર. અને આજનો દિવસ તો ભાઈ કંઈ સારો જ રહ્યો છે, પણ એમાં થયું એવું કે ચાલવાનું વધી ગયું હતું એટલે થોડા થાકી પણ ગયા છીએ. તો બ્લોગને પણ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો તમને ખ્યાલ જ છે કે લાઇક કરજો, શેર કરજો અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.